જિલ્લાના dhorajiમાં ફરી એકવાર Lalit Vasoyaના posters લાગ્યા છે. પાલિકા સંચાલિત જનતા gardenને Lalit Vasoyaએ બનાવ્યું હોવાના posters અહીં લગાવાયા છે. Lalit Vasoyaએ સ્વખર્ચે આ garden બનાવ્યું છે તેવા posters લાગ્યા છે. તો dhorajiમાં અત્યારે એક મુદ્દો ચર્ચાસ્પદ બની ચૂક્યો છે અને તે છે Lalit Vasoyaના નામના gardenનો મુદ્દો. આ gardenની બહાર Lalit Vasoyaએ સ્વખર્ચે આ garden બનાવ્યું હોવાના posters લગાવવામાં આવ્યા છે. ત્યારે હાલ સવાલ એ છે કે શા કારણે એકાએક રાતોરાત લલિતભાઈના નામના આ posters લગાવી દેવામાં આવ્યા છે. જો કે આ જે garden છે તે તેમાં અવરજવર ખૂબ જ મોટી સંખ્યામાં લોકોની રહે છે. વધુ વાત કરવા સંવાદદાતા દિનેશ અમારી સાથે જોડાઈ રહ્યા છે. દિનેશ, આ gardenના posterનો મામલો શું છે? Lalit Vasoyaએ આ garden વસાવ્યું હોવાનો, સ્વખર્ચે તેની પાછળ જે છે તે ખર્ચો કર્યો હોવાનું સામે આવી રહ્યું છે, તેવું Lalit Vasoyaના નામના posters લાગ્યા છે. શું છે આ મામલો?
જે જણા ચોક્કસ જણાવી દઉં કે જે dhorajiનું જે જનતા garden છે ઘણા સમયથી બિસ્માર હાલતમાં હતું ને એમના Lalit Vasoyaના કહેવા પ્રમાણે કે મેં પોતે આ ખર્ચો કરેલો છે એ પ્રકારના છે તે જે આ બેનરો લગાવેલા છે, પરંતુ આ અત્યાર સુધી કોઈ દિવસ લગાવવામાં નથી આવ્યા. આજે સાંજે જે ધારાસભ્ય અત્યારે જે ભાજપના મહેન્દ્ર પાડલિયા છે એમનો આજે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ હોય, જનતા gardenમાં રાખેલો હોય, જેને સંદર્ભે આ વિરોધ રૂપે આ લોકો જે કોંગ્રેસ દ્વારા આજે જે બેનરો લગાવવામાં આવ્યા છે અને એવું સ્પષ્ટ જણાવે છે કે આક્ષેપ પણ કરે છે કે ભાઈ અમે લોકોએ કે લલિતભાઈ વસોયાએ છે તે આ ખર્ચા સ્વ ખર્ચે બનાવેલું છે અને પોતાના ખર્ચે આ જનતા gardenનો ઓલું બનાવ કરેલું હોય, જેને લઈને અત્યારે રાજકારણ છે તે ગરમાયું હોય, કારણ કે આજ સાંજે હવે જે જોવાનું રહ્યું કે આજે સાંજે કયા પ્રકારનું વાતાવરણ બને છે, કારણ કે સાંજે પાંચ વાગે ભાજપ દ્વારા અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ છે તે યોજાવાનો હોય છે.
જી બિલકુલ, આભાર દિનેશ. અમદાવાદના